આજે આપણે સાંભળશું બોળચોથની કથા. તો શ્રાવણ વદ ચોથના દિવસે આ વ્રત કરવામાં આવે છે. એ દિવસે વ્રત કરનારે સવારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ કંકુ ચોખા તથા ફૂલના હારથી ગાય તથા વાછરડાનું પૂજન કરવું અને એ દિવસે આપણે એકટાણું કરવું. તેમાં ઘઉંની કે છડેલી કોઈ વસ્તુ ખાવી નહીં. હવે આપણે વાર્તા સાંભળશું. એક ગામમાં સાસુઓ રહેતા હતા. બંને વિધવા હતા. તેઓ ખૂબ ગરીબ હોવાને લીધે માલ મિલકતમાં રહેવા માટે એક ઝૂંપડી અને ગાય વાછરડું હતા. આથી સાસુ વહુ બહુ બંને જણા મહેનત મજૂરી કરીને પોતાનું પેટ ભરતા હતા. શ્રાવણની અંધારી ચોથ આવી. સાસુ નદીએ નાહવા ઉપડ્યા. જતાં જતાં વહુને કહેતા ગયા, વહુ, આજ ગવલાને ખાંડીને મૂકજો. યોગાનો યોગ તેમની ગાયના વાછરડાનું નામ ગવલો હતું, કારણ કે તે ગૌવર્ણ હતો. વહુને કશી ખબર ન પડી કે કયો ગવલો ખાંડી રાંધવાનો, ગવલાનું ધાન કે ગાયનો વાછરડો. તેણે તો વાછરડાને વધેરી નાખ્યો, ખાંડી નાખ્યો. સાસુએ નદીએથી આવીને પૂછ્યું, વહુ, ગવલો ચૂલે ચડાવ્યો? વહુએ ભોળા ભાવે કહ્યું, ચૂલે તો ચડાવ્યો, પણ તેને ખૂબ ઉધમાત કર્યો, માંડ માંડ એને ખાંડીને ચૂલે ચડાવ્યો. આ સાંભળી સાસુમાં ચમક્યા. તેમને હૈયામાં ફાળ પડી કે વહુને પૂછી બેઠા, તમે કયા ગવલાની વાત કરો છો? વહુ બોલી, કેમ વળી, બીજો ક્યાં ગવલો હતો? આપણી ગાયના ગવલાને ખાંડીને રાંધવાનું તમે તો કહ્યું હતું. સાસુ બિચારી વહુની વાત સાંભળી બેભાન જેવા થઈ ગયા અને બોલી ઉઠ્યા, વહુ, મેં તમને કહ્યું શું અને તમે કર્યું શું? મેં તો તમને ગવલાનું ધાન રાંધવાનું કહ્યું હતું, જ્યારે તમે તો વાછરડાને વધેરી બેઠા. હાય રામ, આ તો અનર્થ થઈ ગયો, હવે શું થશે? ત્યારબાદ સાસુ વહુએ ગવલાને હાંડલામાં ઘાલ્યો અને તેને ગામ બહાર લઈ જઈ ઉકરડામાં દાટી દીધો. એ સમય દરમિયાન ગાય ચરવા ગઈ હતી. તે આવી દોડતી આવી પહોંચી અને ઉકરડામાં શિંગડું માર્યું. શિંગડું વાગતા હાંડલું ફૂટ્યું અને એમાંથી હડદ કરતો વાછરડો કૂદીને બહાર આવ્યો અને ગાયને ધાવવા લાગ્યો. તેને કોટે ફૂટેલા હાંડલાનો કાંઠો લટકતો હતો. ગાય તેને પ્રેમથી ચાટતી હતી અને વાલ કરતી હતી. એક જ રંગની ગાય અને વાછરડો આખા ગામમાં આ સાસુ વહુના ઘર સિવાય ક્યાંય ન હતો. આથી ગામની ગોરાણીઓ દર વખતની જેમ આ વખતે પણ તેમની પૂજા કરવા સાસુ વહુના આંગણે આવી ઊભી રહી. પરંતુ ત્યાં આવીને જોયું તો તેમનું ઘર અંદરથી બંધ હતું. એમાંની એક ગોરાણીએ તો બૂમ પાડીને કહ્યું પણ ખરું કે ઘર બંધ શા માટે રાખ્યું છે? અમે ગાય વાછરડાની પૂજા કરવા આવ્યા છીએ, ખોલો દરવાજો.
પરંતુ અંદરથી કંઈ પણ જવાબ મળ્યો નહીં કે ન તો બારણું ઉઘડ્યું. આથી સૌને નવાઈ લાગી. આ દરમિયાન એક ચમત્કાર થયો. સામેથી ગાય વાછરડું દોડતા આવી પહોંચ્યા. આથી ગોરાણીઓ ખુશ થઈને બોલી ઉઠી, લો આવી ગયા ગાયને વાછરડું, પણ આ વાછરડાના ગળે કાંઠલો કોણે ભરાવ્યો છે? ઘરમાં છુપાઈને બેઠેલા સાસુઓ વાતચીત સાંભળી અચંબામાં પડી ગયા અને કમાડ ઉઘાડીને જોયું તો સાચે જ તેના આંગણામાં ગાયને વાછરડું ઊભા હતા. ત્યારબાદ સાસુએ બનેલી હકીકત સૌ કોઈને કહી સંભળાવી અને ગદગદ કંઠે તેમણે કહ્યું, બહેનો, આ તમારા વ્રતના પ્રતાપે આજે વાછરડો સજીવન થયો છે, બાકી મારી વહુએ તો એને મારી જ નાખ્યો હતો. ગોરાણીઓએ ગાય વાછરડાની પૂજા કરી, વાછરડાના ગળામાંથી કાંટલો કાઢીને ફૂલનો હાર પહેરાવ્યો અને ગાયના કાનમાં કહ્યું, હે ગાય માતા, સત તમારું વ્રત અમારું, તમે સૌની રક્ષા કરજો. બસ ત્યારથી ગૌરાણીઓએ વર્ષો વર્ષ બોળ ચોથનું વ્રત કરવાનું નિયમ લીધો. એ દિવસે સ્ત્રીઓએ ખાંડવું નહીં કે દળવું પણ નહીં. ગાયને આપણે માતા કહીએ છીએ અને એની પૂજા કરીએ છીએ. આંગણે આવેલી ગાયને ખવડાવીએ તો આપણા પર પ્રભુ પ્રસન્ન રહે છે અને આપણી હર મનોકામના પૂર્ણ કરે છે. ગાય માતાના શરીરમાં તેત્રીસ કરોડ દેવતા વાસ કરે છે, માટે ગાયને મારવી નહીં કે હણવી એ પાપ ગણાય છે. સ્ત્રીઓએ હંમેશા ગાયને જમાડીને પછી જ જમવું જોઈએ. એ ગાય માતા જે તમારી પૂજા કરે તે સૌનું તમે કલ્યાણ કરજો.